એ બા, મને માફ કરી દેજો હો. તમે મને આવડી મોટી 30 વર્ષની કરી પણ મારા લગ્ન ન કર્યા. હવે હું મારી હાથે ભાગીને જાઉં છું ને લગ્ન કરી લઉં. મને માફ કરી દેજો હો.
ઓય, તારી માને આ નવા નવા લુગડા પહેરી ક્યાં ઉપડી? આ લે લે, આ મારી બેટી ભાગી જશું, ભાગી જ જેલી છે. હવે શું થશે? આ વાત મારા ડોહાને કરવી પડશે, નકર નો થાવી નહીં થશે. ડોહા, એ ઊભો થા.
એ શું છે ડોશી, હુવા દે ને.
એ આપણી સોડી મમતા રે ને, મને તો એવું લાગે છે નવા નવા લુગડા પહેરીને જઈ ભાગી નહીં જઈ હોય ને.
અરે બાપરે, મને ખબર જ હતી, એના ઉપર ડાઉટ તો હતો જ, એટલે જ હું બંદૂક લઈને નેતાન હુવો હું. એની મને આ સરપંચની આબરૂ બધે વહી.
એ બા, એ ઓલો આપણે ગામનો સગનો નથી, એને બહુ પ્રેમ કરે છે એટલે એના હારે ભાગી ગઈ છે. હે અરે બાપ રે, હવે તો શું થશે?
એની મને હવે હું કરું? એક કામ કરું, કાંઈ કા છે ને આપણા ભાઈને ફોન કરી દઉં.
કર કર, કાંઈ પગ ભાંગી નાખવા આય ના.
હાલો, એ તમે ગાયકા બાટિયા બાપાને ઘરે આવો, ધોકા બોકા લઈને. એનો છોકરો સગનો રહ્યો ને મારી છોડીને લઈને ભાગી ગયો હે. હા આવો આવો, એ હા બધા ભાઈઓ આવે હે. હાલો કાંઈ કા આપણે સીધા બાટિયા બાપાને ઘરે જવું.
હાલો હાલો.
હાલો હાલો, આપણે ટાંગા ભાંગી નાખવા. હાલો.
એ ભૈલા, એ બાપુ, ઉઠો બધાય, ઉઠો એ ઉઠો.
શું છે?
મારી વાત કાન ખોલીને સાંભળો. હું આપણા ગામના સરપંચની છોડીને લઈને ભાગીને જાઉં છું. તમે બધા ક્યાંક હંતાઈ જાજો, નકર સરપંચ તમને બધાને મારી નાખશે. અને મારે ભાગવું નહોતું, પણ મને 35 વરાનો કર્યો અને આ મારા બાપો પરણાવતો જ નથી. પછી મારે શું કરવું? ભાગવું જ પડે ને.
પણ બટા, ભાગીને જામાં, હું લગ્ન કરાવી દઈશ.
આવું તમે 20 વર્ષ કયો, કોઈ દી લગ્ન કરાયા નહીં. હવે તો હું ભાગીને જવાનો જ છું.
એ ભલા, સરપંચની સોળ લઈને ભાગમાં સરપંચ આવશે ને તમને બધાને ભાંગી નાખશે.
તે ભલે ને ભાગી નાખે, મારે હું
લે મારા એનો કે મારે શું? એ ભલા, કાંઈક તો દયા કરી, કાંઈક તો દયા કરી અમારી.
દયા અને તમારી લે. મારા દીકરા મારું ક્યાંય ગોતવા ન જાય. મને કે પરણાવો નથી, વાઢો મારો લીલ પાવા ઈટ લાગ ના હો. મરો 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 મરો.
એ ભલા, નથી ભાગવું એલા,
ભાગીને તો જવાનો જ છે ઈ સરપંચને છોડી લઈ.
નથી ભાગવું, એટલે નથી ભાગવું.
મને મુજ મુજ મુજ.
હોય ઊભી નો મારી. એ ઊભો રહી, નથી ભાગવું. આ લે લે, આ મહણીયો તો ગયો. હવે શું થાય છે? સરપંચ આવશે ને તો આપણને બધાને પતાવી દેવાનો છે. હવે ક્યાંક હંતાવું જશે, ત્યાં હંતાવું. ભાઈ એક કામ કરો, આ ટીપણામાં ગીરી જવી. સરપંચ આવે ને તો આટલામાં ઘૂમરા મારી વિયો જશે ગરો ટીપણામાં.
એની માને આ ગામના સોરે વી આવ્યો, પણ આ હજી નો આવી. ક્યારે આવશે? આવે તો સારું, નકર હું શું કરીશ? એનો બાપો સરપંચ છે, મને મારી નાખવાનો. એ મારે.
I love you.
I love you too. તું આવી ગઈ?
હા.
તાર બાપા સરપંચે તને ભારી તો નથી ને?
જાગી તો ગયા તા હો.
અરે બાપરે, જાગી ગયા તા તો તારા બાપ તું મને ઢીબોડો ખવડાવીશ. એક કામ કરી, હાલ ભાગી જવી અને ભાગીને લગ્ન કરી લઈશું.
પણ જાસુ ક્યાં?
અત્યારે તો આપણે ક્યાંય નહીં જઈએ કી. એક કામ કરી, ગામ બહાર જઈ અને ભડકો કરીને બેસીશું હાલ, અને સવારે ટ્રેનમાં ચડીને મુંબઈ. હાલ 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 કાંઈ.
હાલ હાલ હાલ.
તારી માને અંદર ગીરને સરપંચ આવશે તો મારી નાખશે બધાને. અંદર ગઈ.
ટીટિયા કાકા, ટીટિયા કાકા, ટીટિયા કાકા,
એ શું છે?
એ આપણો સગનો ઓલા સરપંચની છોડીને લઈને ભાગી ગયો. તમે સાહેબ ખાનતે જાઓ.
એટલે મહણિયા એ તો મને ખબર છે, એટલે જો ટીપણામાં કરીને બેઠા છે. અને આમ જો તું શાક જઈને હંતાઈ જા, જા, અને તારા બાપ ભાંગી નાખશે.
યા.
જા, અંદર કરો, અંદર કરો તમે.
હાલો બધા, હાલો હાલો. શા છે આપણી છોડી? આ કેમ કોઈ દેખાતું નથી? ઓય બઠિયા બાપા, ઓય તમારી મને ક્યાં મળ્યા તમે બધા? તારો છોકરો મારી છોડીને લઈને ભાગી ગયો હે.
ક્યાં ગયો સગનો, ક્યાં ગયો?
જો આપણા ભાઈઓ આવી ગયા. તમારી મને ક્યાં છો? કેમ કોઈ દેખાતું નથી? અરે બાપરે, આ ટીપણા કેમ હલે? હે? અરે તમારી માને બધા તો આમાં હે. એ બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળો, બહાર નીકળે, બહાર નીકળો, ટીપણામાં બહાર નીકળો, નીકળો ડોહા. હલે ભાઈ નીકળ. તમારી માને આ બાજુ આવો, આ બાજુ આવો. તારી માને તારો હરામી છોકરો મારી છોડીને લઈને ભાગી ગયો હે. બોલ ક્યાં હે, બોલ.
પણ મારો છોકરો તમે છોડી લઈને ભાગી ગયો એ મને નથી ખબર.
લે તો તું આ શોખનું આ ટીપણા મંતાણો તો હે? બોલ ક્યાં હે, બોલ.
સરપંચ, પણ મારો છોકરો તમારે છોડી લઈને ભાગી ગયો, એમાં મારો શું વાંક છે?
લે કેમાં મારો શું વાંક છે? તે એને પેદા કર્યો ને એ તારો મોટો વાંક છે. તારી મને,
સરપંચ, પણ મેં ન પેદા કર્યો, ઈન માએ પેદા કર્યો હે. ઈન માં વાંહે જાવ ઈ મરી જઈએ.
તારી મને. અને તું સગનાનો ભય હો ને, હે? તારી મને.
ઓય બાપા,
હવે મારી વાત કાન ખોલીને સાંભળો. જ્યાં સુધી તમારો સગનો અને મારી છોડી જડે નહીં ને ત્યાં સુધી હારે નારે રહી ગયો, નકર ભડાકો કરીને બધાને મારી નાખીશ. હાલો બધા હાલો, ગોતો ને ગોતો.
આ ઈની મને ચોમાસાનું બધું પલળી ગયું, આ હરગતુંય નથી.
એટલે એ મને મચ્છર કવડે છે.
જે મસર તો કઈડે નહીં હોય તો
તો હું કરું?
સાની માની ખંજોરા રાખ, મને કઈડે હું ખંજોરું.
ઈ બધું ઠીક, મને નીંદર આવે છે, મારું હુવું છે, ક્યાં હુવાનું?
નીંદર આવે હે તો દીકા, જો નીંદર આવે ને તો આપણે અહીંયા ધોવાનું હોય. હોઈ જા, હોઈ જા.
એ તારો બાપ, હું આવામાં થોડી હું, સરપંચની છોકરી છું, આવામાં હું?
તે તો કેવા હું
એસી વાળા રૂમમાં હું?
એસી બેસી તું બધું ભૂલી જા. તું સરપંચની છોડી હતી, હવે નથી. હવે તું ભાગીને આવીશ હો, અને હવે મારા લગ્ન કરવાના હે ને મારી વાવ થઈ જઈશ. અને હું ગરીબ છું, મારી એસી નથી.
તો હું આવામાં ન હું.
<laughs> તો જાગ, હું તો હોઈ જાઉં, મને નીંદર આવી જશે.
તારી માને આ હાટુ તું મને લાવ્યો તો એમને હેરાન કરવા.
તારી માને તે મને માર્યું, તારી માને તે મને માર્યું, હું તને મારીશ.
હા હા, મારે ભગવાનું જ નહોતું તારી હારે.
તારી હારે મારે નતું ભાગવાનું, મેં ભૂલ કરી. હવે હું કરું? પસ્તાડો, હું તો પસ્તાડો. એ ભગવાન મને લઈ લે.
હા લઈ લે ભગવાન, આને લઈ લે, મગન યારે ખોટી ભાગી.
હા હા, લઈ લઈશું, લઈ લઈશું. તારી મને દાબો દાબો દાબો, આ ઊભો માર, ઊભો માર.
ભાગો ભાગો.
આલે એને મને એના ભાઈઓને બધા ભાગી ગયા. તારી મને તો કઈ નથી, મારી આબરૂ કાઢી, આબરૂ કઈ નથી. છગનાર ભાગીને વી આવી હે. હાલ આમ ઘરે આય, ઘરે આય, હાલ હાલો આમ, હાલો બધા.